સુરતમાં ડિંડોલી વિસ્તારમાં ગઈકાલ રાત્રે જાહેર સ્થળ પર જ તીક્ષ્ણ હથિયારો વડે મિત્રોએ એકની હત્યા કરી હતી. યુવક પર એક સાથે અન્ય સાગરીતોએ મળીને હુમલો કરી દેતા ગંભીર રીતે ઈજા પહોંચાડી હતી, જેમાં બાવીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું હતું. ડિંડોલી વિસ્તારમાં રહેતો બાવીસ વર્ષીય દેવીદાસ પાટીલની હત્યા તેના મિત્રો દ્વારા કરી નાખવામાં આવી હતી. દેવીદાસ પાટીલે તેના મિત્રને થોડા સમય પહેલા રૂપિયા આપ્યા હતા. વારંવાર રૂપિયા માંગવા છતાં પરત ન મળતા તેમની વચ્ચે ઝઘડો ચાલી રહ્યો હતો. ચાર આરોપી આશુતોષ, ચેતન, અવિનાશ અને બાળા પાટીલની ધરપકડ કરી લીધી છે. જે સમયે હત્યા કરવામાં આવી હતી ત્યારે હજી અન્ય આરોપીઓ પણ આ ઘટનામાં સામેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે અત્યારે પોલીસ દ્વારા પ્રાથમિક તપાસ કરતા ચાર આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે ઘટના થતાં જ તપાસ શરૂ કરી દેવામાં આવી હતી. દેવીદાસ પાટીલ નામના યુવકની પૈસાની લેતી દેતીમાં હત્યા કરાઈ હતી. મૃતકે આરોપીઓ અને દોઢેક વર્ષ પહેલા દસ હજાર રૂપિયા આપ્યા હતા, જે પરત માંગતા છેલ્લા ઘણા સમયથી ઝઘડા થયા હતા. ગઈકાલે દેવીદાસની હત્યા કરી દેવાની ઘટના સામે આવતા ચાર જેટલા આરોપીઓની હાલ ધરપકડ કરાઈ છે. આ ઘટનામાં અન્ય કેટલા આરોપીઓ છે તેની પણ તપાસ શરૂ કરવામાં આવી રહી છે. મહત્વની બાબત તો એ છે કે મૃતક દેવીદાસ છે તે પણ ભૂતકાળમાં પ્રોહિબિશન અને મારામારીની ઘટનામાં સંડોવાયેલો હતો અને આરોપીઓ પણ પ્રોહિબિશન અને મારામારીની ઘટનામાં સંડોવાયેલા છે.
ગણેશ રવિન્દ્ર વાઘ બોલું છું મેં, બરાબર. આ આ વસ્તુ આ બનાવ આવો બન્યો છે કે દેવા ઉપર અને ચીના બાળા ઉપર દ દેવાનો ધંધો હતો અને બાળા ચીનાના ઉપર આ લોકો બાળા ચીના લોકો માલ નાખતા હતા, તો બે બે ભરાણ ભરાણ કરતા હતા દારૂની દેશીની. તો આ લોકોનો દેઢ બે લાખ રૂપિયા પૈસા બાકી હતા અને દેવાની ફાઇલ, ઘરની ફાઇલ એ એના ઘરે બાળા ચીના પર મૂકી છે, બરાબર. આ લોકોએ અમે રાતના અમે તો ત્યાં સી આર પટેલમાં અમે ખાલી રાઉન્ડમાં અમે લગ્નમાં ગયેલા, રાતના હલદમાં ગયેલા, ડિંડોલીમાં લગ્ન હતું તો આ લગ્ન પ્રસંગમાં ગયેલા. તો પ્રસંગથી અમે આવતા આવતા હતા, એ અદાવતમાં રસ્તામાં આ લોકોએ અમને રોકાઈને આમ આમ અમારા ઉપર જાન લેવા હુમલો કર્યો અને અમારા સાથીદારનો, મારા એક સાથીદારને, મારા પછાડી સાથીદારને જે બેસેલો હતો દેવો કરીને, એને આ લોકોએ મારી નાખ્યો અને મને બી મને બી મારવાના હતા, પણ મેં ત્યાંથી અમે નીકળી ગયો, બરાબર. મારી જાન બચાવીને મેં ભાગી ગયો, બરાબર. આ મારા મારા ઉપર બી જાનનો ખતરો છે. આ લોકોને પોલીસ જલ્દીથી જલ્દી નહીં પકડે, કાર્યવાહી જલ્દી નહીં પગલાં પગલાં લેશે તો અમે સાહેબ સીપી ઓફિસ સુધી અને અમદાવાદ કોર્ટ, અમદાવાદ સુધી, હાઈકોર્ટ સુધી અમે કેસ લડશું અને આ લોકોને જલ્દીથી જલ્દી, આ પંદર વીસ જણા હતા, આ લોકોનું ટોળું હતું, આ લોકો પંદર વીસ જણા અમને જોઈએ. આ લોકોનો પૂરો વિસ્તાર હતો અને આ લોકો અમારી જાન લેવા માટે ઉતાવળા હતા. અમને મારવાના મારવાના ફિરાકમાં જ હતા, પૂરા ખતમ કરવાના ફિરાકમાં હતા. એક જણને અમારામાંથી મારી નાખ્યું છે. અમે પાંચ જણ હતા, બે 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 છોકરા, બે બે હતા મારા છોકરા અને મેં મેં ગાડી લઈને ત્યાંથી નાહી ગયો અને મને મને બી મારવાના, મને બી માર્યું છે. આ જોઈ લો મારી ઉંગલી, બરાબર. આ જો મારો પગ બરાબર આટલું બધું મને કર્યું છે સાહેબ. તો મારું મારું કહેવાનું એટલું એટલું છે, આ લોકોને સજા નહીં આપશો તો અમે પગલાં અલગ, પછી અમને ઉપર સુધી જવું પડશે. આ લોકો ઉપર જલ્દીથી જલ્દી પગલાં લેવા લેવાથી અમે આભાર માંગીએ છીએ.
શું હથિયારો લઈને આવેલા?
આ લોકો પટ્ટી લઈને આવેલા હતા, કોયતા લઈને આવેલા હતા, બંદૂક લઈને આવેલા હતા, ચાકુ છુરિયા બધું વસ્તુ આ લોકો પાસે હતી, બધી બધું જ હતું. આ લોકો પચાસ સોનો ટાળો ટોળો હતો. અમે લોકો ત્યાંથી લગ્નમાંથી પસાર થતા હતા, આ લોકોએ એને મારી નાખ્યો અને મારીને મારે બી જાનને ખતરા છે. હમણાં બી હમણાં બી કહે છે કે તું અમારા વિરોધ કંઈ ફરિયાદ કરી તો તને અમે જાનથી મારી નાખશું.
ગઈકાલે રાતના સમયમાં ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. આ હત્યાના બનાવમાં હકીકત એ મુજબ હતી કે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું શ્રીનગર સોસાયટીમાં એક એરિયા આવ્યો છે, જ્યાં બંધ શાક શાકભાજી માર્કેટ છે. ત્યાં કને એક વ્યક્તિ કે જેનું નામ દેવીદાસ પાટીલ છે, એને અગાઉની અદાવતવાળા એના ચાર એની સામેના ચાર લોકોએ એની હત્યા નિપજાવી હતી. આ હત્યા નિપજાવવામાં એ લોકોએ તલવાર અને ચપ્પુ વડે હુમલો કરી અને એના ઉપર ઘાતક પ્રહાર કર્યા હતા. આ બનાવમાં આ બંને વચ્ચે અગાઉની એક અદાવત હતી, જેમાં તેણે જે મરણ જનાર છે એને અગાઉ દસ હજાર રૂપિયા આપ્યા હતા આરોપીઓને, અને આરોપીઓએ એ દસ હજાર રૂપિયા વારંવાર માંગણી કરવા છતાં આરોપીઓ આપ્યા ન હતા અને આ બાબતની અદાવત તેઓ વચ્ચે ચાલુ જ હતી, જે બાબ જે બાબતને લઈને ગઈકાલે આ ઘટનાને અંજામ મળ્યો છે. જે આરોપીઓ છે તેઓ તેમાંથી ચાર આરોપીઓની પોલીસે રાઉન્ડ અપ કરી અને અત્યારે ધરપકડ કરવાની તજવીજ ચાલુ કરેલ છે. આ ઉપરાંત અન્ય કોઈ પણ આરોપીઓ આમાં હશે, ઇન્વેસ્ટિગેશન દરમિયાન સામે આવશે તો એને ઉપર પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. જે ભોગ બનનાર છે એ વ્યક્તિ અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હતો, જેમાં એણે પણ મારામારી, પ્રોહિબિશન વગેરે પ્રકારના ગુનાઓ એના ઉપર પણ દાખલ થયેલા હતા.
સાહેબ, આરોપી કોઈ અગાઉ ગુના દાખલ છે?
આરોપીઓ પણ જે છે એમાંથી બે આરોપીઓ ઉપર અગાઉ મારામારી, પ્રોહિબિશન એ પ્રકારના ગુનાઓ હતા. એ સાથે મરણ જનાર વ્યક્તિ ઉપર પણ આ પ્રકારના જ ગુનાઓ દાખલ થયેલા હતા.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.